સાંભળો નાલા, શું એક પત્ની પોતાના પતિને લખપતિ બનાવી શકે?
હા, બનાવી જ શકે ને, પણ એના માટે હે ને પેલા પતિનું કરોડપતિ હોવું બહુ જરૂરી છે. બીજા રસ્તા પણ હોઈ શકે.
તમે તો મારા દેવના દીધેલા છો.
તો બાજુવાળો લાલ્યો શું લોનથી લીધેલો છે?
હેલો ગાઈસ, તો આજે અમે આવ્યા છે
વેલ્ડિંગમાં.
આપણે એને વેલ્ડિંગ ના કહેવાય, વેડિંગ કહેવાય. ના પાડી હતી બાપાને કે ગામડા ન પેણાવો.
જો પેલી બારીની બહાર જુઓ તો બે કબૂતર કયો ચાંચમાં ચાંચ લડાઈને પ્રેમ કરે છે, અને એક તમે છો, કોઈ દિવસ કઈ શીખ્યા જ નહીં, બોતડા જેવા.
તું કેટલા ટાઈમથી જોવે?
છેલ્લા 2 કલાકથી.
હું અઠવાડિયાથી જોઉં છું.
તોય કઈ ના શીખ્યા, ઠોબારા જેવા.
એ કબૂતર છે ને, એકનું એક જ છે. આ કબૂતરીઓ બદલાય છે. કરું પ્રેમ એવો?
ના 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 ના.
જે છે ને શીખવાડવાનું રાખો ભાઈ.
ચાલશે ચાલશે.
હા.
ચાલશે ચાલશે.